નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં આપની વિજય સંદેશ યાત્રા. આમ આદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રા હેઠળ રાજકોટ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાની વિશેષ ઉપસ્થિતિમાં સભા યોજાઈ હતી. આમ આદમી પાર્ટીની કામની રાજનીતિની પ્રેરાઈને ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પાર્ટીમાં જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિક્ષા અને ટેમ્પો વચ્ચે અકસ્માત, ત્રણ લોકોના થયા છે મોત. રાધનપુર મહેસાણા હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાતા ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા છે. રાધનપુર સેવા સદન પાસે રિક્ષા અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. મૃતદેહોને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી દેવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક હળવો વરસાદ નોંધાયો છે. મહીસાગર પંથકમાં સાર્વત્રિક હળવો વરસાદ વરસી ગયો. આ દરમિયાન કડાણા તાલુકામાં સૌથી વધુ આડત્રીસ મિલીમીટર વરસાદ થયો. વીરપુર વિસ્તારમાં અઠ્યાવીસ મિલીમીટર વરસાદ થયો. બાલાસિનોર અને સંતરામપુર વિસ્તારમાં સત્તર મિલીમીટર વરસાદ થયો. ખાનપુરમાં દસ મિલીમીટર અને લુણાવાડામાં નવ મિલીમીટર વરસાદ નોંધાઈ ગયો છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોડાસાના માઝુમ ડેમમાં પાણીની આવક થઈ છે. અરવલ્લી પંથક અને ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે મોડાસાના માઝુમ ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમનું રૂલ લેવલ એકસો ને પંચાવન પોઈન્ટ શૂન્ય છ મીટર જાળવી રાખવા માટે સિંચાઈ વિભાગે નદીમાં પાણી છોડવાનો નિર્ણય લીધો છે. સિંચાઈ વિભાગે ડેમમાંથી ત્રણ હજાર ક્યુસેક પાણી માઝુમ નદીમાં છોડ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. પાણી છોડાતા ચાલીસ ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને કારણે સુરત શહેરના ઉધના નવસારી રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઉધના બસ ડેપોથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી પાણી ભરાઈ ગયા હતા. ડ્રેનેજ લાઇનમાં કેમિકલયુક્ત પાણી ઉભરાતા આખા રોડ ઉપર લાલ રંગનું પાણી જોવા મળ્યું. વરસાદના લીધે ડ્રેનેજ લાઇનમાં પાણી નહીં ઉતરતા આખા રોડ પર કેમિકલવાળું પાણી પણ જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેટમાં ફેરવાયું સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદ પડવાને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જે કારણે બેટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે સ્થાનિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. મહાનગરપાલિકા કચેરીએ પાણી નિકાલની માગ સાથે હલ્લાબોલ કરવા છતાં પરિસ્થિતિ જેસે તે રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધુબન ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ગઈકાલે સવારથી દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા.
દરમિયાન વલસાડમાં પણ સારો વરસાદ પડ્યો, જેમાં ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી મધુબન ડેમના દસ દરવાજા ખોલી નાખવામાં આવ્યા. આવામાં વલસાડ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ભારે વરસાદ, પાણી ભરાતા હાલાકી. વડોદરામાં થોડા વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું. ભારે વરસાદને કારણે રાવપુરા, ભૂતળી ઝાપા અને સયાજીગંજ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાઈ જવાને કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ સાથે ઘણા વિસ્તારોમાં મગર રોડ પર જોવા મળી રહ્યા છે, જેને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા પોલીસે કલમ એકસો ને ચુમ્માલીસ લાગુ કરી અને શાંતિ જાળવવાની અપીલ કરી. ચૈતર વસાવાની ધરપકડ મામલે રાજનીતિ પણ ગરમાઈ છે. ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથેના ઝઘડાની ઘટના બાદ ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટના બાદ રાજપીપળામાં તેમના સમર્થકોનો ધસારો વધવા લાગ્યો છે. જોકે ચૈતર વસાવાના રિમાન્ડ નામંજૂર કરી દેવામાં આવ્યા છે, જેના કારણે પોલીસે કલમ એકસો ને ચુમ્માલીસ લાગુ કરી છે અને શાંતિ જાળવવાની અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઋષિકેશ અને યમુનોત્રી હાઈવે સહિત સડસઠ રસ્તા બંધ. ઋષિકેશ યમુનોત્રી રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિત સડસઠ રસ્તાઓ બંધ છે. રુદ્રપ્રયાગ જિલ્લામાં ચાર ગ્રામીણ રસ્તાઓ, ઉત્તરકાશીમાં એક રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિત અગિયાર ગ્રામીણ રસ્તાઓ, નૈનીતાલમાં બે, ચમોલીમાં એક અને એકવીસ ગ્રામીણ રસ્તાઓ, ત્યારે પિથોરગઢમાં છ ગ્રામીણ રસ્તાઓ, બાગેશ્વર જિલ્લામાં અગિયાર ગ્રામીણ રસ્તાઓ, પૌરી ગઢવાલમાં ત્રણ ગ્રામીણ, દેહરાદૂનમાં બે ગ્રામીણ અને ટિહરી જિલ્લામાં ત્રણ ગ્રામીણ રસ્તાઓ બંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બારડોલી મીંઢોળા નદીમાં ગાડીતુર બની ગઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરતમાં ભારે વરસાદ પડ્યો. ભારે વરસાદથી મીંઢોળા નદી ગાડીતુર બની ગઈ છે. ઉકાઈ ડેમ બાદ ડોસવાડા ગામમાં ડેમમાં પાણીની આવક થઈ છે. નદીમાં પૂરથી ખાડા વિસ્તારના એકસો ને પચાસથી વધુ ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી ભરાતા તમામ લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પાણીની આવક વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગમાં ભારે વરસાદથી ચાર માર્ગો બંધ. હવામાન વિભાગની આગાહી અનુસાર ડાંગમાં ભારે વરસાદથી ચાર માર્ગો બંધ થઈ ગયા છે. છેલ્લા દસ કલાકમાં સરેરાશ એકોતેર પોઈન્ટ તેત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. મોસમનો કુલ વરસાદ આઠસો ને છોતેર પોઈન્ટ તેત્રીસ મિલીમીટર સુધી પહોંચી ગયો છે. વરસાદને કારણે ખાતર ફાટકથી ધોળી રોડ, ધોળવડ એવી રોડ અને બોરખલ ગાયસવ ચડવેલ રોડ અને કાકડ વિહાર ખેદરીદ્રા ચમારપાડા રોડ બંધ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જામી ગયો છે, જેમાં વિજયનગરમાં પિસ્તાલીસ મિલીમીટર, આ ઉપરાંત ઈડરમાં પચીસ મિલીમીટર, હિંમતનગરમાં ચોવીસ મિલીમીટર, વડાલીમાં વીસ મિલીમીટર વરસાદ થયો છે.
ભારે વરસાદને કારણે જળાશયોમાં પાણીની આવક પણ વધી રહી છે. ખેડબ્રહ્મામાં બાર મિલીમીટર, તલોદમાં અગિયાર મિલીમીટર અને પ્રાંતિજમાં છ મિલીમીટર જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભિલોડામાં છ ઇંચ વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. અરવલ્લીના ભિલોડામાં છ ઇંચ વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ભારે વરસાદને કારણે ઇન્દ્રાસી અને હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉનાળામાં સૂકી ભટ્ટ દેખાતી આ નદીઓમાં હવે પાણીની આવક થઈ છે. આ વરસાદથી આસપાસના ગામડાઓના બોર અને કૂવાના જળસ્તર ઊંચા આવવાની આશા છે. હવે વરસાદની પરિસ્થિતિમાં સુધારો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન. સુરત શહેરમાં ભારે વરસાદ બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી સુરતમાં મેઘરાજા મહેરબાન થયા છે. ભારે વરસાદને કારણે માંડવીનો લાખી ડેમ નેવું ટકા ભરાયો છે અને હાલ ડેમની સપાટી બોતેર પોઈન્ટ પંચોતેર મીટર સુધી પહોંચી છે. ડેમની ભયજનક સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ મીટર જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભિલોડાના સુનસર ધોધનો મનમોહક નજારો સામે આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં આવેલો સુણસર ધોધ ચોમાસાના આગમનની સાથે જીવંત થયો છે. અરવલ્લીની ગિરિમાળામાં આવેલો બસો ને પચાસ ફૂટ ઊંચો ધોધ આસપાસની લીલોતરીના કારણે મનમોહક નજારો સર્જે છે. કવિ ઉમાશંકર જોશીના વતન નજીક આવેલા આ ધોધનું કુદરતી સૌંદર્ય માણવા માટે સહેલાણીઓ અત્યારે દૂર દૂરથી પણ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.